નમસ્કાર, મારું નામ છે વિશાલ મલકાન અને હું તમને અહીંયા શીખવાડવાનો છું ટેકનિકલ એનાલિસિસ. હવે તમને બીજો કોન્સેપ્ટ શીખવાડો છે મને, જે છે રેન્જ શિફ્ટનો, જેને આપણે કહીએ bullish range shift, bearish range shift. Range shift એટલે શું? આ બધી રેન્જ હતી, 40ની નીચે, 60ની ઉપર, 40 60ની વચમાં. તો એક રેન્જથી બીજા રેન્જમાં જ્યારે શિફ્ટ થાય, ખબર કઈ રીતે પડે કે આ ડાઉન ટ્રેન્ડમાંથી શિફ્ટ થઈ ગયો છે અપ ટ્રેન્ડમાં કે અપ ટ્રેન્ડમાંથી શિફ્ટ થઈ ગયો છે ડાઉન ટ્રેન્ડમાં? તો આપણે એ શીખીએ, રાઈટ? તો જ્યારે પણ તમે કોઈ પણ જે પણ પ્લેટફોર્મ પર આ જોઈ રહ્યા છો, મને બતાવો નીચે કમેન્ટમાં કે કેવું લાગી રહ્યું છે તમને, કે કેવી રીતે શીખી રહ્યા છો ને શું શું જાણવા મળ્યું છે ને આગળ શું શીખવું છે તમને. તો રેન્જ શિફ્ટમાં પહેલાં જોઈએ bullish range shift. Bullish range shift એટલે શું કે પહેલાં માર્કેટ નીચેની ટ્રેન્ડમાં છે, એમાંથી બુલિશ કેવી રીતે થઈ શકે, કેવી રીતે આપણને ખબર પડે કે હવે આ ઉપર જવાનો છે, રાઈટ? તો આરએસઆઈથી કેવી રીતે ખબર પડે? ટ્રેન્ડથી તો આપણે જોયા હતા હાયર ટોપ, હાયર બોટમ. હવે આપણે આરએસઆઈ મતલબ મોમેન્ટમથી જોવાની કોશિશ કરીએ. તો અહીંયા જે ચાર્ટ છે એમાં તમે સ્ટાર્ટિંગમાં જોશો કે ડાઉન ટ્રેન્ડ છે. તમે અહીંયા જોશો કે 40થી નીચે જ ચાલી રહ્યું છે, સળંગ ડાઉન ટ્રેન્ડ ચાલી રહી છે, એકદમ જોરથી નીચે જઈ રહ્યો છે. તો આપણે એમાં હાથ નથી નાખવો. હાથ ક્યારે નાખશું? જ્યારે આરએસઆઈ મને કહેશે કે ભાઈ, હવે હું અહીંયા રેન્જ શિફ્ટ કરી રહ્યો છું. એને શું કર્યું કે 40ની નીચે હતો, પછી થોડો ઉપર ગયો અને પછી 40 પર એને સપોર્ટ લઈ લીધો. યાદ છે, સપોર્ટ રેઝિસ્ટન્સ આપણે શીખ્યા છે. 40 પર જ્યારે સપોર્ટ લીધો એનો મતલબ શું કે હવે આ ડાઉન ટ્રેન્ડમાં નથી, કેમ કે 40ની નીચે જ બેરિશ માર્કેટ છે, 60ની ઉપર બુલિશ છે, પણ 40 અને 60ની વચમાં શું છે? સાઇડવેઝ. તો એટલીસ્ટ ડાઉન ટ્રેન્ડમાંથી નીકળીને સાઇડવેઝમાં જતો રહ્યો છે, બરાબર? તો હવે ડાઉન ટ્રેન્ડમાંથી નીકળી ગયો તો પહેલી વસ્તુ શું કરવી જોઈએ કે અગર હું શોર્ટ હોઉં તો શોર્ટ કવર કરી લઉં, રાઈટ? બીજી વસ્તુ હું શું કરી શકું કે હું પુટ રાઇટ કરી શકું, કેમ કે મને ખબર છે કે હવે નીચે કદાચ ન જાય. પુટ રાઇટ કરવામાં રિસ્ક છે, તમે તમારું રિસ્ક મેનેજમેન્ટ કરીને જ આ બધું કરો. અને ત્રીજી વસ્તુ છે કે અહીંયા હું લોંગ કરી શકું, કેમ કે મારું રિસ્ક નાનું છે, કેમ કે પાછું અગર 40ની નીચે જતું રહેશે તો હું એક્ઝિટ કરી નાખીશ, પણ અગર અહીંયાથી ચાલ્યું તો 40થી ક્યાં જશે? 60 સુધી, અને 60ની ઉપર જશે તો અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થઈ જશે. તો અહીંયા લો રિસ્ક એન્ટ્રી. આપણે હંમેશા ટ્રેડ કરવું હોય ને, ગમે તેટલું કોઈ કાંઈ પણ કહે ને, તમને કોઈ કહે કે આ ભાઈ આ ખરીદી લો ને આ ઉપર જશે, તો તમારે બીજો ક્વેશ્ચન લોકો શું પૂછે કે આ કેટલો ઉપર જશે? એ સવાલ જ ગલત છે. સવાલ શું હોવો જોઈએ કે મારું રિસ્ક કેટલું છે, હું કેની નીચે નીકળી જાઉં, કયો લેવલ છે, કયો સ્ટોપ લોસ છે. મેં કીધું ઉંગલી કાટો એટલે આંગળી કાપો ને તો હાથ કાપવો પડશે, એ આપણે સમજવું જોઈએ. તો આમાં રિસ્ક બહુ નાનું છે. ત્યારે આપણે એક્ઝામ્પલ જોશું, સમજો અહીંયા નીચે છે 40ની નીચે, પછી 40 ઉપર સપોર્ટ લીધો, તો ત્યાં આગળ મને સાઇન મળશે કે ભાઈ હાયર બોટમ પણ બની. Now we just learn that in first episode. તો હાયર બોટમ માર્ક કરે, એક લોઅર બોટમ હતી, ત્યાંથી બીજી બોટમ, અરે પ્રાઇસમાં હાયર બોટમ માર્ક થઈ, ત્યાં આપણને ખબર પડે કે એ હાયર બોટમ હાયર ટોપ બને છે, એટલે આપણે અપટ્રેન્ડમાં જઈ રહ્યા છે, ત્યાંથી આપણને બાઇંગ મળે. અહીંયા પાછું રેન્જ શિફ્ટ થઈ, હાયર બોટમ પણ બની, આરએસઆઈમાં પણ બની ને પ્રાઇસમાં પણ બની, ત્યાં આગળ મને બાય કરવા મળે છે. તો આ બુલિશ રેન્જ શિફ્ટ થઈ ગયું. બુલિશ રેન્જ શિફ્ટ એટલે એક બેરિશ હતું ત્યાંથી બુલિશમાં કન્વર્ટ થયું. આપણે આવા ઘણા બધા, તમે આ બધા પછી હવે પાછું તમે પૂછો કયા ટાઈમ ફ્રેમ પર, તમે જે ટાઈમ ફ્રેમ ટ્રેડ કરો એના પર. તમે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા હો તો તમે આ જ વસ્તુ 5 મિનિટના ચાર્ટ પર, 15 મિનિટના ચાર્ટ પર, 1 કલાકના ચાર્ટ પર પણ જોઈ શકો અને તમે મીડિયમ ટર્મ ટ્રેડર હો, શોર્ટ ટર્મ ટ્રેડર, તો ડેલી, વીકલી અને મંથલી ચાર્ટ પર પણ જોઈ શકો, રાઈટ? તો આ તમે જોશો, સેમ કોન્સેપ્ટ બધા ચાર્ટમાં અપ્લાય થાય છે, કોઈ પણ હોય, કરન્સી, કમોડિટી, ઇક્વિટી. 40ની નીચે એટલે ડાઉન ટ્રેન્ડ, 40ની ઉપર સપોર્ટ લે એટલે કે રેન્જ શિફ્ટ થઈ રહી છે. હવે હું ડાઉન ટ્રેન્ડમાંથી બહાર નીકળી રહ્યો છું. ચાર્ટ તમારી સાથે વાત કરવા લાગશે ધીરે ધીરે. જ્યારે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમને વધારે સમજમાં આવશે, શીખવા મળશે. એનાથી તમારું ટેકનિકલ ટ્રેડિંગ ઉપર જશે. તમે અહીંયા જોશો, ચાર્ટ પાછું ક્લિયરલી આપણને સાઇન આપે છે કે હવે હું 40ની નીચે નહીં જાઉં. તમે રિસેન્ટલી જે માર્કેટ ક્રેશ થયું હતું માર્ચ અને એપ્રિલમાં, તમે એપ્રિલના ચાર્ટ જોશો, એમાં પણ અને બહુ સૌથી મોટું, એપ્રિલ કરતાં પણ મોટું ક્રેશ ક્યારે થયું હતું? જૂન 4 તારીખે. 4 જૂને જ્યારે ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું અને માર્કેટ નીચે પડ્યું, પછી તમે જોજો ક્યાં અટક્યું. ડેલી ચાર્ટ પર 40 પર જ અટક્યું. અને યુએસમાં જ્યારે ટ્રમ્પનો ઇલેક્શનનો ડે હતો 5 નવેમ્બર, ત્યારે પણ ડાઉ જોન્સ જ્યારે નીચે આવ્યું તો એ પણ 40 પર અટકીને ઉપર ગયું પાછું 5 તારીખે. તમે ડેલી ચાર્ટમાં જઈને જોઈ શકો. તો આ એકદમ સિમ્પલ છે, ચાર્ટ તમને ક્લિયર બતાવશે. હવે જેમ બેરિશથી બુલિશ થાય છે, એવી રીતે બુલિશથી બેરિશ કઈ રીતે થઈ શકે, બેરિશ રેન્જ શિફ્ટ શું છે એ આપણે જોઈએ. તો પહેલા માર્કેટ અપટ્રેન્ડમાં છે, 60ની ઉપર છે, એકદમ જોરથી ઉપર જઈ રહ્યું છે, આપણે લોંગ છે, બધું બરાબર છે. પણ જેવું જરાક નીચે આવે અને પછી નેક્સ્ટ ટાઈમ 60ની ઉપર ન જાય, જ્યાં એરો માર્ક કર્યો છે ત્યાં એ ક્લિયરલી સમજાવે છે આપણને, કે છે આપણને કે ભાઈ, હવે અહીંયાથી હું ઉપર નથી જવાનો, તમારે નીકળવું હોય તો નીકળી જાઓ. અને અગર તમે એક દિવસ પણ વેઇટ કરશો કે 2 દિવસ પણ વેઇટ કરશો તો માર્કેટની હાલત શું થઈ? તો જેવું સિગ્નલ મળે, જેવું મેં લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે કોન્ફર્મેશન પર ટ્રેડ કરવું બહુ જરૂરી છે. એવું નહીં કે આવ્યું એટલે એક્ઝિટ કરી નાખ્યું, એન્ટિસિપેશનમાં નહીં, કોન્ફર્મેશનમાં, રાઈટ? તો આ ચાર્ટ જોઈએ, પછી આપણે અહીંયા પણ જોઈએ. આ બધી પ્રેક્ટિસની બસ કમાલ છે. તમે જેટલું વધારે પ્રેક્ટિસ કરશો એટલું વધારે સારું છે. 60ની ઉપર છે, પછી બીજી વાર 60 પર રેઝિસ્ટન્સ લઈ રહ્યો છે, એટલે એ કહી રહ્યો છે કે હવે મારે ઉપર જવાની મારામાં તાકાત નથી, મારામાં ગતિ નથી, હવે હું સાઇડવેઝ જઈશ કાં તો હું નીચે જઈશ. આવી બે સિનારીઓમાં આપણે શું કરવાનું છે? આપણે આપણી પોઝિશનને હલકી કરી નાખીએ, આપણે એક્ઝિટ કરી નાખીએ, રાઈટ? એ રીતે જ પાછું બેરિશ રેન્જ શિફ્ટ, 60ની ઉપર, પછી 60 પર રેઝિસ્ટન્સ, રાઈટ? તો આ તમને જેટલા ચાર્ટ જોશો, ડેલી ચાર્ટ જો, વીકલી ચાર્ટ જો, મંથલી ચાર્ટ જો, તમને બધા પર આ બધું જોવા મળશે. બસ પ્રેક્ટિસ કરતા જાઓ. આમાં પણ 60ની ઉપર છે, બહુ ટાઈમ સુધી 60ની ઉપર હતી, એક સારી ટ્રેન્ડ જોવા મળી, પણ જેવું જરાક નીચે આવ્યું ને પછી એકવાર 60ની ઉપર નહીં ગયું, પછી પાછું નહીં ગયું. તમે જોશો બે વાર છે એકચ્યુઅલી, બીજી વાર પણ 60ની ઉપર ગયું, તો એ તમને બીજો મોકો આપ્યો એને તમને નીકળવાનો. હવે એ મોકો નહીં લીધો તો 5 દિવસમાં તમે ક્યાં પહોંચી ગયા? 5 દિવસમાં ક્યાં પહોંચી ગયા? બીજી વારમાં એક સારી સડન ડાઉન ટ્રેન્ડ નીચે જવા લાગી, રાઈટ? તો આપણે એક્શન એકવાર ક્લેરિટી આવી જાય ને, એકવાર ક્લિયરલી સમજાઈ જાય ને, તો આપણે એક્શન ફટાફટ લઈ શકીએ. અગર જ્યારે કન્ફ્યુઝન હોય, સમજાય જ નહીં કે શું કરવાનું છે, ત્યારે આપણે નમ થઈ જાય કે હવે શું કરું. પછી આપણે બધાને પૂછવા લાગે. કોઈને પૂછવાની જરૂરત જ નથી. તમે પોતે જ તમારું એનાલિસિસ કરો, તમારી એન્ટ્રી કરો અને તમારો સ્ટોપ લોસ કરો. That's the best way to trade.
રાઈટ? અહીંયા પણ તમે જોશો, ક્લિયરલી રેન્જ શિફ્ટ દેખાય છે. ત્યાંથી તમને એક સડન ડાઉન ટ્રેન્ડ જોવા મળી. એકવાર અપ ટ્રેન્ડ હતું, ત્યાંથી ડાઉન ટ્રેન્ડ શિફ્ટ થઈ ગઈ. હવે તમને કહું કે જે કહીએ ને કે એક ચીટ શીટ જે છે કે આખી જે આરએસઆઈની જે ચીટ શીટ છે એ તમને આપી દઉં. અગર અપ ટ્રેન્ડમાં હોય માર્કેટ તો 40 અને 80ની વચમાં હશે. એકદમ સ્ટ્રોંગ અપ ટ્રેન્ડમાં હોય ને, સળંગ ઉપર જતું હોય પરપેન્ડિક્યુલર ઉપર, તો એ 60 અને 80ની ઉપર હશે. તો સમજો કે તમે કોઈ ઓપ્શન્સમાં ટ્રેડિંગ કરો છો કે ફ્યુચર્સમાં ટ્રેડિંગ કરો છો, કેમ કે ઓપ્શન્સમાં શું હોય કે ટાઈમ વેલ્યુ ઘસાતી જાય, તો આપણે એવા જ ઓપ્શન કે એવા જ સ્ટોકમાં ઓપ્શન લેવા જોઈએ જેમાં 60ની ઉપર આરએસઆઈ છે, 40ની ઉપર નહીં, 60ની ઉપર, કેમ કે એ ફાસ્ટ ભાગી રહ્યો છે, તો જ ઓપ્શનમાં પૈસા બને, નહીં તો ન બને, રાઈટ? અને તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને લોંગ ટર્મ થોડું ઊભું રહેવું હોય, મીડિયમ ટર્મ ઊભું રહેવું હોય, તો જ્યારે 40ની નજીક સ્ટોક આવે ત્યારે બાય કરવું, કેમ કે ત્યાં રિસ્ક ઓછું છે, રાઈટ? હવે એવી રીતે ડાઉન ટ્રેન્ડ છે 60 ને 20, પણ એકદમ સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડ છે 40ની નીચે. સમજો કે મારે પુટમાં કામ કરવું છે, તો હું એવા જ સ્ટોક લઉં જે 40ની નીચે છે, તો ફટાફટ નીચે પડે તો મને એમાં પૈસા બચે. તો અને મેઇન છે 40 અને 60, જે સાઇડવેઝ માર્કેટ છે. આને તમે સ્નેપશોટ લઈ શકો, ડ્રો કરી શકો, લખી શકો. જ્યારે પણ તમે આ બધા એપિસોડ જો, તો મારી સજેશન છે કે તમે નોટબુક, વર્કબુક લઈને બેસો, તાકી તમે લખી શકો. અને આ એપિસોડ બધી વસ્તુ છે ને, હું તમને ફ્રેન્કલી કહું, હું પણ આટલા વર્ષોથી કરું છું, એક વારમાં ન સમજાય. એક વિડીયોને તમે બે વાર, ત્રણ વાર, ચાર વાર જોશો ત્યારે તમને સમજાશે. તો પ્રેક્ટિસ કરવી બહુ જરૂરી છે. So this is what the range shift concept is of RSI. હવે આ જે આખો કોન્સેપ્ટ છે એના પરથી હું તમને આગલા એપિસોડમાં આખી એક ટ્રેડિંગ સિસ્ટમ છે મારી. સિસ્ટમ કોને કહેવાય કે જ્યાં એક્ઝેક્ટ રૂલ હોય કે અહીંયા બાય, અહીંયા સેલ, અહીંયા સ્ટોપ લોસ, અહીંયા ટાર્ગેટ. એકદમ સિસ્ટમની જેમ આપણે ટ્રેડ કરે તો આપણને પછી કોઈ તકલીફ ન થાય. તો એ તમને હું નેક્સ્ટ એપિસોડમાં શીખવાડીશ, એ જ આરએસઆઈના. ને જ્યાં સુધી નેક્સ્ટ એપિસોડ ન આવે ત્યાં સુધી તમે આ જ વસ્તુને જેટલું વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમારા માટે સારું છે.